સર્વને જય માતાજી. સ્વજીવુભા મેરુભા જાડેજાની 50મી પૂર્ણતિથિ નિમિત્તે આયોજિત આ પિતૃવંદના સાથે સુખનું સરનામું કાર્યક્રમના અધ્યક્ષ અને ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી આદરણીય શ્રી શંકરસિંહજી વાઘેલા સાહેબ, મંચસ્થ તમામ આદરણીય વડીલો, ઉપસ્થિત તમામ મહાનુભાવો, બહેનો, માતાઓ, બાળકો અને આદરણીય વડીલો, સૌપ્રથમ આપ સૌ વતી જાડેજાભાઈ શ્રી પ્રવીણસિંહ અને જાડેજા પરિવાર સેવક ધ્રુણિયાને આવા સરસ કાર્યક્રમનું આયોજન કરવા બદલ, સાથે પિતૃવંદના કાર્યક્રમનું આયોજન કરવા બદલ, અમને આ કાર્યક્રમના સાક્ષી બનાવી આપ સર્વને મળવાની તક આપી બદલ ખૂબ ખૂબ વંદન સાથે અભિનંદન પાઠવું છું. આ સવારથી જેટલા કાર્યક્રમો છે, જેટલા થઈ ગયા એની ઘણી બધી વાતો અમારા પીએસએ કરી છે, એટલે એમાં હું નથી પડતો. પરંતુ સમય, સંજોગો અને પરિસ્થિતિ જોઈ જોખીને કરવામાં આવતું વર્તન છે ને માણસને સફળતા અપાવે છે. કેટલીક યોગ્યતા સમય જાય ને પછી આવે છે, કેટલીક યોગ્યતા સમય આવે ત્યારે આવે છે. શરીરમાં જે સ્થાન શ્વાસનું છે ને, એ સમાજ કે પરિવારમાં તે સ્થાન વિશ્વાસનું છે. આપણી પાસે કાંઈ પણ ન હોયની કરુણતા નથી, પરંતુ આપણું કોઈ ન હોયની કરુણતા ચોક્કસ છે. સમાજ કે પરિવાર આપણા માટે શું કરે છે તેવું નહીં વિચારતા, સમાજ કે પરિવાર માટે આપણે શું કરી શકીએ છીએ એવા ઉમદા વિચારોથી ભાઈ શ્રી પ્રવીણસિંહ અને એના પરિવારે જે આ કાર્યક્રમ કર્યો છે એટલા માટે ફરી વખત આપ સૌ વતી વંદન સાથે પરિવારને અભિનંદન પાઠવું છું. ઘસાઈને ઉજળા થવાની તક એટલે સામાજિક સેવા. સેવાનો મર્મ સમજાવતા સંત શ્રી મોરારી બાપુએ એમ કહ્યું છે, સેવા કરનાર સેવકે સેવા કરવા માટે પોતાની જાતની આહુતિ આપવી પડે છે. સેવા એક પ્રકારનો હવન છે. આ હવનમાં પોતાની જાતની આહુતિ આપીએ ને ત્યારે સેવા થયેલી ગણાય છે. સારા સેનાપતિ બનવાનું, સારા આગેવાન બનવાનું, સારા મુખ્યમંત્રી બનવાનું કે સારા ધારાસભ્ય બનવાનું કે સંસદ સભ્ય બનવાનું સાહેબ આસાન નથી. સંબંધોની ખેતી કરવા માટે દોસ્તીના દાણા વાવવા પડે છે. એકાબીજાના પૂરક બનો, પ્રતિસ્પર્ધી નહીં. હારો કે હરાવવા કરતા હાથ મિલાવવાની જરૂર છે. હારો કે હરાવવા કરતા હાથ મિલાવવાની જરૂર. જીવનમાં કોઈ મોટું મળી જાય ને ત્યારે નાનાને છોડી ન દેશો, કારણ કે જ્યાં સોયની જરૂર પડે છે ને ત્યાં તલવાર કામ લગતી નથી. કિંમત પુષ્પની નથી, કિંમત એમાં રહેલી સુગંધની છે. એમ કિંમત માણસની નથી, પરંતુ માણસમાં રહેલા માણસોની ગુણોની કિંમત છે. જ્યારે હક વગરનું લેવાનું મન થાય છે ને સાહેબ, ત્યારે મહાભારતનું સર્જન થાય છે. પરંતુ હક હોવા છતાં જ્યારે છોડી દેવામાં આવે છે ને, ત્યારે રામાયણ સર્જાય છે સાહેબ, ત્યારે રામાયણનું સર્જન થાય છે. સ્વામી વિવેકાનંદજીએ કહ્યું છે કે કોઈ પણ સમાજની પ્રગતિ એના યુવા ધન ઉપર અવલંબિત છે. એટલા માટે ઉઠો, જાગો અને કાર્યમાં મંડ્યા રહો. અહીં 50 વર્ષના વડીલોની વંદના કરવામાં આવી, બહુ સારી વાત છે. રાણા સાહેબ, મેં આજથી તમારે કદાચ તમારી પણ હાજરી હશે, 20 વર્ષ પહેલા એક ભાવનગર તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ તરીકે વાઘેલા સાહેબ મેં એવો કાર્યક્રમ આપ્યો હતો કે ભાવનગર તાલુકા અમારે દરેક ગોહિલવાડમાં દરેક તાલુકામાં ઇનામ વિતરણના કાર્યક્રમો થાય છે. એમાં ભાવનગર તાલુકાના કાર્યક્રમની અંદર મેં એક કાર્યક્રમ આપ્યો હતો કે 50 વર્ષનું જેનું લગ્ન જીવન પૂરું થયું હોય અને પતિ અને પત્ની બંને હયાત હોય એનું આપણે સન્માન કરવું છે. 50 વર્ષનું લગ્ન જીવન જેને પૂરું થયું હોય એને આવું સર્વે કરવામાં આવ્યું. સર્વેના અંતે 35-40 પરિવારો એવા હતા. ભાવનગર તાલુકો નાનો એવો છે. આપણે બધાને આમંત્રિત કર્યા. આમંત્રિત કર્યા પછી એનું સન્માન કર્યું અને સન્માન કર્યું પછી મારે વાત કરવાની થાય ને મારે કે મને કારોબારીએ પૂછેલું શા માટે આનું સન્માન કરવાયું. મેં કીધું વર્તમાન સમયની અંદર જે બનાવો બને છે ને એમાં જે 50 વર્ષના લગ્ન જીવન જેણે પૂરા કર્યા છે એણે એકાબીજાને જોયા નહોતા, મા બાપની વાલવીની સંમતિથી લગ્ન થયા છે, એના કાગળો લખ્યા નથી કારણ કે બહુ ભણતર નહોતું, ટેલિફોન નહોતા એટલે વાતચીત થઈ નથી, એને કંકુ પગલાં કર્યા નથી. છતાં પણ જેના 50 વર્ષનું લગ્ન જીવન ટકી રહ્યું છે ને એની માટે આપણે આ કાર્યક્રમ કર્યો છે. અને આજના સમયમાં આપણે કાંઈ વાત નથી કરવી, જે બાર ગામની વાત છે, આપણા ગામની વાત નથી. 25 વર્ષના સંયુક્ત પરિવારની વાત થઈ અહીંયા, બહુ સારી વાત છે. કારણ કે લગ્ન જીવન, કુટુંબ વ્યવસ્થા, પ્રવીણસિંહ સાહેબ કદાચ વિશ્વની અંદર ક્યાંય હોય તો ઇઝરાયલની અંદર છે એવું મેં સાંભળ્યું છે, મને ખબર નથી બીજે ક્યાંય છે. બાકી ભારતની અંદર કુટુંબ વ્યવસ્થા છે. આ કુટુંબ વ્યવસ્થામાં કુટુંબ કોને કહેવાય? કુટુંબ વ્યવસ્થાની સમજણથી કુટુંબ વ્યવસ્થા કુટુંબ છે નહીં પણ ફેમિલી છે. અત્યારની કુટુંબ વ્યવસ્થા એટલે ફેમિલી. આપણે ફેમિલી શબ્દ આપણે પ્રખ્યાત છે ખૂબ રાણા સાહેબ. ફેમિલી શબ્દ આપણે જ્યાં ત્યાં વાંચવા પણ મળે છે. રેસ્ટોરન્ટની અંદર આપણે વાંચીએ છીએ ફેમિલી શબ્દ.
એ ફેમિલી શબ્દ ફેમિલી રૂમ હોય છે તો એમાંથી નીકળે છે કેટલા જણા? ખાલી બે જ વ્યક્તિ. આ બે વ્યક્તિનું ફેમિલી છે, આ ફેમિલી નથી. આપણે કુટુંબ વ્યવસ્થા કરવાની છે. તો કુટુંબ કોને કહેવાય? તો કુટુંબ આપણા દાદા, દાદી, પિતા, માતા, પછી બેન હોય તો ફૈબા, ફૈબા હોય એટલે ફુવા આવે, મામા હોય એટલે મામી આવે, પોત્ર હોય પોત્રી, આ બધું કુટુંબ છે. અને આ કુટુંબ વ્યવસ્થા હવે જળવાતી નથી, કારણ કે સમય આની અંદર કામ કરે છે. કુટુંબ વ્યવસ્થાની અંદર એમાં આપણે જાળવી શકતા નથી. પરંતુ હવે જે હું વાત કરવા જઈ રહ્યો છું એ આપણા ગામની વાત નથી, બાર ગામની વાત છે. પહેલા આ બહેનો, માતાઓ, દીકરીઓ જે આપણી છે એ આપણે ચોટલા અને અંબોડો ગૂંથતા હતા. આ ચોટલો અને અંબુડા ગૂંથતા હોય જ્યારે પરિવારો બહેનો ભેગા થાય ત્યારે એ ચોટલો જેમ ગૂંથતા ને એમ પરિવારને ગૂંથતા હતા. અંબોડો જેમ વીટતા હતા ને એમ પરિવારને વીટતા હતા. જ્યારે આજના સમયની અંદર છૂટા વાળ થઈ ગયા છે અને આ છૂટા વાળ થવાથી પરિવાર આપણો છૂટો પડ્યો છે. પરિવાર આપણો છૂટો પડ્યો છે એમ કે છે કુટુંબ વ્યવસ્થાની અંદર જે વ્યવસ્થા હતી એમાં. અને છેલ્લે નાની એવી વાત હું કરીશ કે મહાભારતનું યુદ્ધ આપને બધાને ખબર છે, 18 દિવસ ચાલ્યું. અને 18 દિવસના મહાભારતના યુદ્ધ પછી અંતિમ એપિસોડ દુર્યોધન અને ભીમનો હતો. ભીમ અને દુર્યોધનની ગદા યુદ્ધ જ્યારે ચાલતું હતું ત્યારે બલરામજી આવી જાય છે. બલરામજી આવી ગયા કારણ કે બલરામજીને ભગવાન કૃષ્ણએ વ્યવસ્થા કરી જાત્રા માટે મોકલી દીધા હતા. આ ભીમ અને દુર્યોધનનું ગદા યુદ્ધની અંદર દુર્યોધન કોઈ રીતે હણાતો નથી. ભીમસેન ઘણા બધા પ્રહારો કરે છે પણ દુર્યોધનનો હણાતો નથી, કોઈ એને પ્રહાર લાગતો નથી, ગદાનો એને કોઈ પણ અસર થતી નથી. ભગવાન કૃષ્ણ એને જાંઘની સંજ્ઞા કરે છે અને એ સંજ્ઞાના કારણે ભીમસેન એ દુર્યોધનના જાંઘ ઉપર ગદા મારે છે અને દુર્યોધન નીચે પડી જાય છે. આ વખતે બલરામજી હાજર હતા. બલરામજીએ એમ કીધું કે આ યુદ્ધ ગદાની નિયમના વિરોધમાં છે, આ રીતે ન ચાલે, કારણ કે ગદા યુદ્ધની અંદર અમુક સ્થળ પર ગદા મારી શકાતા નથી એવો નિયમ છે. આના કારણે બલરામજી ભીમને મારવા દોડે છે પાછળ, પણ દુર્યોધન એને અટકાવે છે. દુર્યોધન કે જે થવાનું હતું એ થઈ ગયું, તમે પાછા વળો. પાછા વળ્યા પછી દુર્યોધન પડ્યા પડ્યા શરીરની પીડા સાથે એમ કહે છે, કોઈ ઘરે જઈને મારા દીકરાને લઈ આવો, મારા દીકરા લક્ષ્મણને લઈ આવો. એ માણસો જઈને લઈ આવે છે. લક્ષ્મણને લઈ આવ્યા પછી એની પાસે હાજર હતા બલરામજી, કૃપાચાર્ય, ભીષ્મ દાદા તો પથારી ઉપર હતા. બધા વિચારતા હતા કે લક્ષ્મણનો હાથ કોની ઉપર, કોને સોંપશે? કૃપાચાર્યને એમ હતું કે ગુરુકુળ, કારણ કે હું કુળનો ગુરુ છું, એના કારણે આ જવાબદારી મને આપશે. બલરામજીને એમ હતું કે દુર્યોધન મારો વેવાય છે, મારો સગો છે, એ નાતે કૃષ્ણનો હાથ મને સોંપશે. ભીષ્મ દાદાને એમ થયું કે હવે તું બાણ સૈયા ઉપર છું, કદાચ જવાબદારી જો મને સોંપશે ને તો હું કેવી રીતે આની પાલન કરી શકું? પણ દુર્યોધને માણસને એમ કીધું કે મહારાજ યુધિષ્ઠિરને બોલાવો. માણસો જઈને યુધિષ્ઠિરને બોલાવે છે. યુધિષ્ઠિરને બોલાવ્યા પછી દુર્યોધન એવી અવસ્થામાં લક્ષ્મણનો હાથ યુધિષ્ઠિરને સોંપે છે. કારણ કે ત્યારે ભીષ્મ દાદાને એમ પડ્યા પડ્યા વિચાર આવ્યો બાણસૈયા ઉપર કે કુટુંબ આખરે કુટુંબ મળી ગયું, આને કુટુંબ કહેવાય. આ કુટુંબ વ્યવસ્થા છે. અંતે ગમે એવું ભલે બાંધ્યા પણ અંતે એક થયા. જ્યારે એનું હસ્તિનાપુરની અંદર 18 દિવસના યુદ્ધ પછી યુધિષ્ઠિર મહારાજનું જ્યારે રાજતિલકનો સમય થયો, ત્યારે રાજતિલકનો સમય થયો એ વખતે રાજમાતાને કુંતીને બોલાવવા મોકલે છે માણસો. અને માણસો જઈને માતા કુંતીને કહે છે કે તમારે તિલક કરવા માટે પધારો મહારાજનું. ત્યારે માતા કુંતી બહુ સરસ જવાબ આપે છે કે અત્યારે મારો જેઠ અને જેઠાણીની સેવા કરવાનો સમય છે, એટલે અત્યારે હું રાજ તિલક કરવા નહીં આવી શકું. જે કુટુંબ માટે, જે હસ્તિનાપુર માટે જે 18 દિવસ લડ્યા, એની માટે પરિવારની કુટુંબ વ્યવસ્થા તમે જુઓ. એટલું એટલું યુદ્ધ કરવા છતાં એકાબીજા પરિવારમાં રહ્યા. આ પરિવારના આપણો વંશવારસો છે. શિક્ષણ સમય હારે બધાને કામ કરવું પડે. આવા તો ઘણા પ્રસંગો કહી શકાય, પણ ફરી વખત આપ સૌ વતી ભાઈ શ્રી પ્રવીણસિંહ, ભાઈ શ્રી ભીખુભા જાડેજા પરિવારના તમામ પરિવારને અને આગેવાનોને, ગામને આપ સૌ આવા સરસ કાર્યક્રમનું આયોજન કર્યું અને આ કાર્યક્રમને અમને ઉપસ્થિત રાખી અમારું સન્માન કરવા બદલ અસ્તુ. જય હિન્દ, જય માતા.
ખૂબ ખૂબ આભાર.